Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે માત્ર એક ચમચી તેલમાં ફરાળી ક્રિસ્પી ચટપટો એવો નવો નાસ્તો. સાથે આપણે ચટણી પણ બનાવીશું. અને જો આ નાસ્તો તમે એકવાર બનાવી લીધો તો તમે વારંવાર બનાવશો અને માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવો બનશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં આપણે સાબુદાણા કેવી રીતે પલાળવા તે ઇમ્પોર્ટન્ટ છે. તો મેં એક કપ જેટલા સાબુદાણા લીધા છે. તેને આપણે બેથી ત્રણ પાણી ધોઈ લઈશું એટલે તેમાં ડસ્ટનો ભાગ હોય તે બધો નીકળી જશે અને તેમાં રહેલું બધું પાણી છે તે નિતારી દેવાનું. તો આ રીતે મેં બધું પાણી નિતારી દીધું છે. હવે તેમાં આપણે એક કપ પાણી એડ કરીશું અને તમે આ રીતે જુઓ તો અડધા ઇંચ જેટલું પાણી ઉપર રહે તે રીતે રાખવાનું છે, એટલે સાબુદાણા છે એકદમ સારા એવા પલળી જશે. અને હવે તેનું ઢાંકણ બંધ કરી પાંચથી છ કલાક માટે પલાળીશું. અને જો તમારે ઓવરનાઇટ માટે પલાળવા હોય તો પણ પલાળી શકાય. અને હવે તમે જોઈ શકો છો પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે. તો સાબુદાણા પણ એકદમ સારા એવા પલાળી ગયા છે અને બિલકુલ પાણી પણ નથી રહ્યું. તમે આ રીતે જો પાણી એડ કરીને સાબુદાણા પલાળશો તો સાબુદાણા એકદમ સારા એવા પલળી જશે. અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારા એવા સોફ્ટ પણ થઈ ગયા છે. સાથે બીજી પણ તૈયારી કરી લઈએ. તો ગેસની ફ્લેમ સ્લો રાખી પેનમાં અડધા કપ જેટલા શીંગના દાણા એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ શેકીશું એટલે દાણા એકદમ સારા એવા ક્રિસ્પી એવા થઈ જશે. આમાં આપણે કાળી દાજ પડે એ રીતે નહીં થવા દઈએ. ગેસની ફ્લેમ સ્લો પર શેકીશું એટલે દાણા છે એકદમ સારા એવા શેકાઈ જશે. તો હવે દાણા સારા એવા શેકાઈ ગયા છે અને દાણા એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને કટરમાં એડ કરીશું. અને જો તમારે આ રીતે કટરમાં ના એડ કરવા હોય તો તમે ખાંડણીમાં અથવા મિક્સરમાં પણ બ્લેન્ડ કરી શકો છો, પણ આપણે એનો અધકચરો ભૂકો કરવાનો છે, સાવ બ્લેન્ડ નહીં કરીએ. તો હવે તમે જોઈ શકો છો, તમને બતાવું, આ રીતે અધકચરો ભૂકો મેં કરી લીધો છે. સાથે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરીને લીધા છે અને તેને આપણા હાથેથી આ રીતે મેશ કરીને એડ કરીશું. બટેટાને સાવ મેશ નથી કરવાના, આ રીતે નાના નાના ટુકડા રહે તે રીતે રાખીશું એટલે આપણે આ રીતે જ મેશ કરીશું. તો હવે આ રીતે બધા બટેટાને મેં મેશ કરી લીધા છે અને વજનમાં બટેટા જુઓ તો બસો પચાસ ગ્રામ જેટલા છે. અને હવે તેમાં આપણે જે શીંગના દાણાનો અધકચરો ભૂકો કરીને રાખ્યો છે તે એડ કરીશું. આ નાસ્તામાં શીંગના દાણાનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને આપણે જે અડધો કપ શેકીને તેનો ભૂકો કર્યો હતો તેમાંથી મેં બે સ્પૂન જેવો રાખ્યો છે, જે આપણે ચટણીમાં એડ કરીશું. અને હવે તેમાં એક સ્પૂન શુગર, સાથે એક લીંબુનો રસ, સાથે જે વ્રત કે ઉપવાસમાં ખવાય તે સિંધો મીઠું એડ કરીશું. અને હવે તેમાં આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. આમાં મેં એક ઇંચ જેટલા આદુનો ટુકડો લીધો હતો. સાથે મરચાં પણ ક્રશ કરીને લીધા છે. મરચાં તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાના. અને હવે તેમાં થોડા લીલા ધાણાના ટુકડા એડ કરી અને હવે તેને એકદમ હળવા હાથે આપણે મિક્સ કરીશું. અને વધારે આપણે મસળવાનું નથી, એકદમ આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. આ મિશ્રણમાં ખટાશ, ગળપણ અને તીખાશ બરાબર હશે તો અપમ છે ખૂબ જ સારા ટેસ્ટી બનશે. અને આ રીતે થોડું હાથમાં મિશ્રણ લઈ આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું. આપણે આને અપમ પેનમાં ફ્રાય કરવાના છે, એટલે અપમ પેનમાં સમાય એ રીતે નાના નાના બોલ્સ બનાવી લેવાના. અને જો આપણે આ રીતે બનાવીશું તો ઓછા તેલની પણ જરૂર પડશે, પણ તમારે જો ડીપ ફ્રાય કરવા હોય તો પણ કરી શકાય. પણ હું આ રીતે અપમ પેનમાં છેલ્લો ફ્રાય કરું છું. અને આ અપમ છે ગરમા ગરમ ખૂબ જ સારા એવા લાગે છે, એટલે તમારે સર્વ કરવો હોય ત્યારે જ બનાવવાના. તો હું અત્યારે એટલા જ બનાવું છું, ફરી જ્યારે સર્વ કરવા હોય ત્યારે આપણે બનાવી લઈશું. તો હવે આ રીતે મેં બોલ્સ નાના નાના બનાવી લીધા છે. સાથે મેં અપમ પેન પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેમાં આપણે તેલ એડ કરીશું. તેલ એકદમ ઓછું જ એડ કરવાનું છે અને તમારે તેલની જગ્યાએ ઘી એડ કરવું હોય તો પણ કરી શકાય. અને જો તમારી પાસે અપમ પેન ના હોય તો તમે નાના નાના વડા બનાવીને પેનમાં પણ તેને ફ્રાય કરી શકો છો. તો એકદમ થોડા ચપટા એવા બનાવી લેવાના. તો હવે આ રીતે આપણે એક એક બોલ મૂકી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે થોડી વાર માટે. અને હવે આ રીતે આપણે બે મિનિટ જેવું થઈ જાય એટલે તેની સાઈડ ચેન્જ કરીશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી આ રીતે આપણે બે મિનિટ જેવું થવા દઈશું અને બે મિનિટ જેવું થાય તો ફરી તેની સાઈડ ચેન્જ કરીશું. આ રીતે તેની સાઈડ ચેન્જ કરતા જવાનું અને આ વડા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું અને તેની સાઈડ ચેન્જ કરતા જવાનું. જો તમે આ રીતે શેલો ફ્રાય કરશો તો તેલની પણ ઓછી જરૂર પડશે અને સમય પણ ઓછો જોશે. તો આ માત્ર દસ મિનિટમાં વડા છે તે બનીને તૈયાર થઈ જશે. અને આ વડા તમારે જ્યારે સર્વ કરવા હોય ત્યારે જ બનાવવાના, એટલે ખૂબ જ સારા ક્રિસ્પી એવા અને ટેસ્ટી એવા લાગે છે. આ રીતે પહેલેથી તૈયારી કરીને રાખશો તો જ્યારે તમારે સર્વ કરવા હોય ત્યારે આ રીતે બનાવી લેવાના અને આ વડા માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી એવા અને એકદમ ચટપટા એવા લાગે છે. અને આપણે આ રીતે શેલો ફ્રાય કરીશું તો તેલની પણ ઓછી જરૂર પડશે અને સમય પણ ઓછો લાગે છે. તો હવે તમે જોઈ શકો છો વડા એકદમ સારા એવા ગોલ્ડન બ્રાઉન જેવા પણ થઈ ગયા છે અને એકદમ સારા એવા ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને વડા છે તેને આપણે એક ડીશમાં એડ કરી દઈએ. આ રીતે વડા તમે જો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એટલા ટેસ્ટી એવા બને છે અને ઓછો સમય અને ઓછા તેલમાં પણ બનીને તૈયાર થઈ જશે. સાથે આપણે ફરાળી ચટણી પણ બનાવી લઈએ. તો તેના માટે મેં ફ્રેશ નાળિયેરના ટુકડા લીધા છે, સાથે એક લીલા મરચાંના ટુકડા, બે સ્પૂન શેકેલા શીંગનો પાવડર એડ કર્યો છે. પણ જો તમે શીંગના દાણા આમાં જ એડ કરશો તો પણ ચાલે.
અને હવે તેમાં એક સ્પૂન જેવું દહીં એડ કરીશું. સાથે ગળપણ અને ખટાશનું બેલેન્સ કરવા માટે અડધી સ્પૂનથી થોડી ઓછી આપણે શુગર એડ કરીશું. પણ જો તમારે શુગર સ્કીપ કરવી હોય તો પણ તમે કરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરીશું, જે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈએ તે એડ કર્યું છે. અને હવે થોડા લીલા ધાણા મેં ડાળી સહિત જ લીધા છે, તે એડ કરી દઈએ. અને હવે તેમાં બેથી ત્રણ સ્પૂન જેવું પાણી એડ કરી આપણે તેને એકદમ સારું બ્લેન્ડ કરી લઈશું. આમાં જો તમારી પાસે ફ્રેશ નાળિયેર ના હોય તો તમે સૂકા ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો, તો પણ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. અને જો આમાં તમારે જીરું, ચાટ મસાલો એડ કરવો હોય તો પણ કરી શકાય, પણ મીઠાનું અને ચાટ મસાલાનું બેલેન્સ કરીને એડ કરવાનું. તો હવે તમે જોઈ શકો છો ચટણી પણ એકદમ સારી એવી બ્લેન્ડ થઈ ગઈ છે. તો આ ચટણી તમે ફરાળી ભજીયા, હાંડવો કે ઉત્તપમ સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈએ. અને આ ચટણીમાં તમારે તડકો કરવો હોય તો જીરું અને મીઠા લીમડાના પાનથી તેનો તડકો પણ કરી શકાય. તો એકદમ સારી એવી ચટણી પણ તૈયાર છે. તો વડા પણ તૈયાર છે, સાથે ચટણી પણ આપણે બનાવી લીધી. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. અને આ વડા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે, નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે અને ખૂબ જ ટેસ્ટી એવા અને ચટપટા એવા બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ ઓછા તેલમાં અને બહારથી ક્રિસ્પી એવા અને અંદરથી એકદમ સોફ્ટ એવા બન્યા છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.